જીપીએસસીના ચેરમેન Hasmukh Patel press conference કરી રહ્યા છે, તેમને સાંભળીશું.
તો એમણે જ્યાં ત્યાં કંટ્રોલ કેબિન હોય છે એમનો સંપર્ક કરવો, એમને જો બસ જોઈતી હોય તો. એટલે ઉમેદવારો સ્ટેશન પર પહોંચે, દાખલા તરીકે મહેસાણાથી એમને અમદાવાદ જવું હોય તો મહેસાણાના બસ સ્ટેશન ઉપર પહોંચે અને જો કંટ્રોલ કેબિનનો સંપર્ક કરશે અને તરત બીજી બસ ઉપલબ્ધ નહીં હોય તો ખાસ બસ પણ જીએસઆરટીસીવાળા જીએસઆરટીસી મૂકવાનું છે. એટલે ઉમેદવારો માટે એ વ્યવસ્થા થયેલી છે. ઉમેદવારોનો સામાન પરીક્ષા કેન્દ્રના કેમ્પસમાં પણ પરીક્ષા કેન્દ્રમાં એનો દુરુપયોગ ના થાય એ રીતે મૂકવા માટેની પણ અમે સૂચનાઓ આપેલી છે. ઉમેદવારોને મુશ્કેલી ના પડે એટલા માટે પારદર્શક પાણીની બાટલી પણ સાથે લઈ જઈ શકે છે. ઉમેદવારો એમનું પાઉચ પણ જો પારદર્શક હોય તો સાથે લઈ જઈ શકે છે. રાઇટિંગ પેડ પણ જો લઈ જવા માગતા હોય તો સાથે લઈ જઈ શકે છે અને સાદી કાંડા ઘડિયાળ લઈ જવાની છૂટ આપવા માટે લેખિત સૂચના આપી છે. અત્યાર સુધી ઉમેદવારો ઘણીવાર એવું કહેતા હતા કે સૂચનાઓ છેક સુધી પહોંચતી નથી, એટલે આ વખતે અમે એ સૂચનાઓ લેખિતમાં ઇસ્યુ કરી છે. એટલે ઉમેદવારને પરીક્ષા કેન્દ્ર ઉપર કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે. ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બીજા કઈ પ્રશ્ન છે?
કેટલા ઉમેદવાર હશે સાહેબ?
કેટલા કેન્દ્ર છે? 33 જિલ્લા, 33 જિલ્લા,
1,85,000 જેટલા ઉમેદવારો છે, 300 જેટલી જગ્યાઓ છે, એમાંથી 100 જેટલી મહિલા અનામત છે.
1.85 લાખ ઉમેદવારો.
હા હા, 1,85,000 જેટલા ઉમેદવારો છે.
185,451.
ઓકે.
સર, 33 જિલ્લા, કેટલા સેન્ટર?
754 કેન્દ્રો.
હમ હા.
કેન્દ્રો. મહિલા કેટલી કીધી સાહેબ આપણે?
100, મતલબ 100 મહિલાઓની જગ્યા છે, એટલે 1/3 જગ્યાઓ મહિલાઓની છે.
નહીં, ટોટલ જગ્યા કેટલી? 300.
ટોટલ 300, એમાંથી 100 મહિલાઓની.
જી.
સમય 11થી 1, બપોરે 11થી 1, 2 કલાકની પરીક્ષા છે. આયોગના પ્રતિનિધિ આજે પરીક્ષા કેન્દ્ર ઉપર જઈ અને પરીક્ષા કેન્દ્ર સાથે સંકળાયેલા કેન્દ્ર સંચાલક, વર્ગખંડ નિરીક્ષક અને સુપરવાઇઝરનું બ્રીફિંગ પણ કરશે. બરાબર.
આસપાસમાં ઝેરોક્સના બધી દુકાનો જે હોય છે, બધું બંધ રહેશે?
હા, એ બધાની, હા, એ જે બધી જ સૂચનાઓ જે આપણે નિયમિત રીતે કરીએ છીએ એ તો કરીએ જ છીએ.
ઓકે.
ઉપરાંત આ વખતે આપણે જિલ્લા વહીવટીતંત્ર એની અંદર વધારે સારી રીતે સામેલ થાય, એને ખાસ કરીને જે સ્ટ્રોંગ રૂમ છે એની સુરક્ષા વધારે સુનિશ્ચિત થાય, એટલે જે અત્યાર સુધી જિલ્લાના તિજોરી અધિકારી માત્ર એમાં સામેલ હતા, એની જગ્યાએ હવે આપણે એમાં વધારામાં જિલ્લામાંથી એક ડીવાયએસપી દરજ્જાના અધિકારીને આપણે સામેલ કર્યા છે. ઉપરાંત જે સ્ટ્રોંગ રૂમ હતો એની સુરક્ષા પણ વધારે સક્ષમ બનાવી છે અને એમાં અત્યાર સુધી જે પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ મૂકતા હતા એની જગ્યાએ અધિકારીને પણ મૂકવામાં આવ્યા છે અને એ લોકો અવારનવાર એની ચેકિંગ પણ કરશે.
11થી 1ની પરીક્ષા છે. રિપોર્ટિંગ ટાઈમ કેટલા પહેલાં, બિફોર કેટલું રહેશે પરીક્ષા?
પરીક્ષા કેન્દ્ર.